ગુજરાત સરકાર, ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે અંબાજી ખાતે શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરાયું છે. મહાસુદ બારસ, તેરસ અને ચૌદસ તિથિ એમ ત્રણ દિવસીય યાત્રામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ મા અંબાના દર્શન સહિત એકાવન શક્તિપીઠના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. અંબાજી ખાતે આજે બીજા દિવસે શ્રદ્ધાળુઓની ભારે ભીડ જોવા મળી હતી. રાજ્ય સહિત દેશના અલગ અલગ રાજ્યોના સ્થળોના ભક્તોએ અંબાજી એકાવન શક્તિપીઠમાં સહભાગી બની ધન્યતા અનુભવી હતી. અંબાજી પરિક્રમા ખાતે દર્શનાર્થીઓના હિતાર્થે વિવિધ સુવિધાઓ ઊભી કરાઈ છે. સાંસ્કૃતિક કાર્યક્રમો, બસ દ્વારા નિઃશુલ્ક યાત્રા, નિઃશુલ્ક ભોજન, પાણી, સ્વચ્છતા સેવા કેમ્પ, મેડિકલ કેમ્પ સહિતની સુવિધાઓ પ્રદાન કરાઈ છે. શ્રદ્ધાળુઓને એક જ સ્થળે અને એક સાથે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભ મળતા તેઓ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો વિશેષ આભાર વ્યક્ત કરી રહ્યા છે. સરકારશ્રી, જિલ્લા વહીવટી તંત્ર અને મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિવિધ સુવિધાઓ જોઈને દર્શનાર્થીઓ અભિભૂત થયા છે. ખાસ કરીને અંબાજી શક્તિપીઠ પરિક્રમા ખાતે સ્વચ્છતા પર ખાસ ભાર મૂકવામાં આવ્યો છે. આ માટે જિલ્લા વિકાસ અધિકારી એમ જે દવેની અધ્યક્ષતામાં ચારસો પચાસથી વધુ સફાઈ કર્મીઓ રાઉન્ડ the clock સ્વચ્છતા જાળવી રહ્યા છે. પરિક્રમાના બીજા દિવસે અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદીએ જણાવ્યું કે માઈ ભક્તો માટે તમામ સુવિધા ઊભી કરાઈ છે. સેવાભાવી સંસ્થાઓ દ્વારા કેમ્પ ઊભા કરીને ભક્તોને ચા, નાસ્તો, શરબત અને વિસામો સહિતની વ્યવસ્થાઓ ઊભી કરાઈ છે. તેમણે આવતીકાલે પરિક્રમાનું સમાપન થવાનું છે ત્યારે માઈ ભક્તોને એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવમાં વધુમાં વધુ ભાગ લેવા અનુરોધ કર્યો હતો.
જય અંબે. આજે મહાસુદ તેરસ એટલે એકાવન શક્તિ પરિક્રમાનો બીજો દિવસ. આ ત્રિદિવસીય પરિક્રમા મહોત્સવમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો જોડાઈ રહ્યા છે. માઈ ભક્તોના સુવિધાઓ મળી રહે માટે ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ અને મંદિર ટ્રસ્ટ તથા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. માઈ ભક્તોને નિઃશુલ્ક ટ્રાન્સપોર્ટેશન માટે એસટી બસોની વ્યવસ્થા, પાર્કિંગના સ્થળે જ માઈ ભક્તોને નિઃશુલ્ક ભોજન મંદિર ટ્રસ્ટ દ્વારા પૂરું પાડવામાં આવી રહ્યું છે અને એમના માટે પાર્કિંગથી ગબ્બર તળેટી સુધી મિની બસોની વ્યવસ્થા પણ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલી છે. આ વખતે પરિક્રમા પથમાં પણ સેવાભાવી કેમ્પો દ્વારા ચા, નાસ્તો, લીંબુ શરબત વગેરેની પણ સુંદર વ્યવસ્થા, મેડિકલ ફેસિલિટી પણ એમને અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે, વિસામા બનાવવામાં આવ્યા છે અને સફાઈ, આટલા મોટા માસમાં લોકો આવતા હોય એટલે સફાઈની માટે પણ અલગથી ઇલાયદું આયોજન કરવામાં આવ્યું છે અને આખા પરિક્રમા પથ તેમાં અંબાજી નગરમાં સફાઈનું ડીડીઓ સાહેબની અધ્યક્ષપણા નીચે સુંદર રીતે આયોજન થઈ રહ્યું છે. આમ ભાવિક ભક્તોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટેનું સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
આવતીકાલે પરિક્રમા મહોત્સવનો મહાસુદ ચૌદસ એટલે છેલ્લો દિવસ, ત્રીજો દિવસ અને છેલ્લો દિવસ, તો હું સૌ માય ભક્તોને અમે અપીલ કરીએ છીએ કે આ પરિક્રમા પથમાં જોડા પરિક્રમામાં જોડાઓ અને એક જ સ્થળે, એક જ દિવસે, એક જ જન્મમાં એકી સાથે એકાવને એકાવન શક્તિપીઠના દર્શનનો પુણ્ય લાભ મેળવો એવી આશા રાખીએ છીએ. પધારો, વહીવટીતંત્ર સુસજ્જ છે. જય અંબે.
અમદાવાદ ખાતેથી મિત્રો સાથે દર્શને આવેલા નૈનાબેન ઠક્કરે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી અને ગુજરાત સરકાર દ્વારા એક જ સ્થળે શક્તિપીઠ મહોત્સવનું જે આયોજન કરાયું છે જે સરાહનીય છે. એક જ સ્થળે અમે લોકો દર્શન કરીને હર્ષની લાગણી અનુભવી રહ્યા છે. આ આપણા બધા માટે ગર્વની વાત છે કે વિદેશ અને દેશના અલગ અલગ રાજ્યોમાં જવાના બદલે એક જ સ્થળે દર્શનનો લહાવો મળી રહ્યો છે.
જય અંબે. હું નયના ઠક્કર અમદાવાદથી. અમે બધા ફ્રેન્ડ્સ અહીંયા અંબે માના દર્શન કરવા માટે આવ્યા છીએ અને અત્યારે એકાવન શક્તિપીઠના પરિક્રમા માર્ગમાં અમે લોકો દર્શન કરી રહ્યા છીએ. અત્યારે જે અમે છીએ તે સુંધા શક્તિપીઠ, સુગંધા શક્તિપીઠ છે, જે પશ્ચિમ બંગાળથી બિલોંગ કરે છે. અને આવી રીતે ગુજરાત ગવર્મેન્ટ દ્વારા જુદા જુદા એકાવન શક્તિપીઠોના જે મંદિર બનાવવામાં આવ્યા છે એ જોઈને ખરેખર ખૂબ જ હર્ષ અને ખુશીની લાગણી અનુભવીએ છીએ. અને ખરેખર આ બધું આપણા માટે ખૂબ જ ગૌરવની વાત છે કે આ સરસ એકદમ સ્પિરિચ્યુઅલ વાઇબ્સ આવે એ રીતનો માહોલ અમને અહીંયા જોવા મળ્યો છે, એટલે ખૂબ જ ધન્યતા અને ખુશીની લાગણી અનુભવીએ છીએ. Thank you.